નમસ્કાર. આજે આપણે વાત કરવાની છે ગુજરાતના સુપ્રસિદ્ધ તથા સૌથી વધારે લોકપ્રિય એવા મેળાની, જેમાં કેનો સમાવેશ થાય છે? તરણેતરના મેળાનો. આ તરણેતરનો મેળો જે છે એ સુરેન્દ્રનગરના થાનગઢમાં ભરાય છે. તો આ મેળાની વિશેષતા શું છે, કેમ એટલો બધો સુપ્રસિદ્ધ તથા લોકપ્રિય છે, તથા કેટલીક આપણે લોકવાયકાઓ જે છે એના વિશેની પણ ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ કે ગુજરાતના અનેક લોકમેળાઓમાં જે સુરેન્દ્રનગરમાં ભરાતો આ તરણેતરનો મેળો જે છે એના વિશે જો ચર્ચા કરીએ તો થાનગઢમાં આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં આ મેળો જે છે એ યોજાય છે તથા તે ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. ત્રિનેત્રેશ્વર નામ જે છે એનું અપભ્રંશ થઈ અને તરણેતર જે છે એ થાય છે. પ્રાગ ઐતિહાસિક કાળની જો વાત કરીએ તો એમાં સૌરાષ્ટ્ર વિસ્તાર જે છે એ દ્વીપકલ્પ હતો. હાલ પણ કાઠિયાવાડ દ્વીપકલ્પ તરીકે ઓળખાય છે. તો આ દ્વીપકલ્પ પ્રદેશ જે છે એ પાછળથી પાંચાળના નામે ઓળખાય છે. આ પાંચાળ નામ જે છે એ પણ લોકવાયકામાં એનો સમાવેશ થશે. તરણેતરનું મંદિર જે છે એની માન્યતા પ્રમાણે 10મી સદીનું હોવાની શક્યતા મંદિરની શૈલી પ્રમાણે કરેલી છે. આ મંદિર જે છે એ ગુર્જર પ્રતિહાર પ્રકારની શૈલી ધરાવે છે. માટે સંશોધનકાર જે છે એના કહેવા મુજબ આ મંદિર જે છે એ 10મી સદીમાં બંધાયેલું હશે. પણ કેટલીક લોકવાયકાઓ જે છે એ એને મહાભારત સાથે તથા ભગવાન વિષ્ણુ સાથે પણ સરખાવે છે. અહીંયા આપણે આ જો ગુર્જર પ્રતિહારની વાત કરીએ ને તો એમાં કહેવામાં આવ્યું છે કે જે પ્રતિહાર રાજાઓ છે એ શિવાલયો બંધાવવાના ખૂબ જ શોખીન હતા, એટલે આ સમયગાળા દરમિયાન એને ત્રિનેત્રેશ્વરનું મહાદેવનું મંદિર બંધાવેલું હશે. અત્યારનું જે મંદિર છે એની જો વાત કરીએ તો એનો જીર્ણોદ્ધાર કોને કરેલો હતો? તો એમાં આવશે લખતરના રાજવી કરણસિંહ જે છે એને ઈસવીસન 1902માં એમના પુત્રી કરણબાના સ્મરણાર્થે આ મંદિર જે છે એ બંધાવેલું હતું. હવે જો કેટલીક લોકવાયકાઓની વાત કરીએ તો એમાં અયોધ્યાના સૂર્યવંશી રાજા જે છે એ યુવાનાશ્વ એ પોતે નિસંતાન હતા અને તેણે તેમના ગુરુ વશિષ્ઠ જે છે એના સૂચનથી એક યજ્ઞ કર્યો.
અને એના તપોબળે તેને પુત્ર જે છે એનો જન્મ થાય છે અને એનું નામ જે છે એ શું રાખેલું હતું? મંધાતા. તો એક લોકવાયકા પ્રમાણે જે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર જે છે એ આ મંધાતાએ બંધાવેલું હતું એવું કહેવામાં આવે છે. બીજી એક જો વાત કરીએ તો એમાં મહાભારત સમયગાળા દરમિયાન જે ધ્રુપદ છે, આ ધ્રુપદ નગરી જે છે એ ક્યાં આવેલી હતી? પંચાળમાં. એટલે આજે સૌરાષ્ટ્રનો પ્રદેશ જે છે એને જ આપણે પંચાળ કીધેલું છે. તો ધ્રુપદ નગરી જે છે એ પંચાળમાં આવેલી હતી. મહાભારતની કથા અનુસાર ધ્રુપદ જે છે એની પુત્રી એટલે કે દ્રૌપદી, આ દ્રૌપદી જે છે એના સ્વયંવર જે છે એની યોજના કઈ જગ્યાએ કરેલી હતી? તરણેતરમાં કરેલી હતી. તો આ સમયગાળા દરમિયાન બ્રાહ્મણના વેશમાં પાંડવો જે છે એ સ્વયંવરમાં આવ્યા હતા અને એમાં જે અર્જુન જે છે એ મત્સ્યવધ કરે છે. તો આ સમયગાળા દરમિયાન જે અર્જુન દ્વારા મત્સ્યવધ થાય છે એ અહીંયા આ પ્રસંગ સાથે સાંકળેલો છે. તો દ્રૌપદીનો સ્વયંવર હોય કે પછી અયોધ્યાના સૂર્યવંશી રાજાની વાર્તા હોય, આ બધી જગ્યાએ આ તરણેતરના મંદિર જે છે અથવા તો ત્રિનેત્રેશ્વરનું જે મંદિર છે એની સાથે સંકળાયેલું છે. ત્યારબાદ અન્ય કેટલીક લોકવાયકાઓની જો ચર્ચા કરીએ તો સ્કંદ પુરાણમાં એવો ઉલ્લેખ કરેલો છે કે ભગવાન વિષ્ણુ જે છે એ શિવજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરે છે તથા શિવજીની મૂર્તિ ઉપર 1001 કમળ જે છે એ ચડાવવાના હતા, પણ મૂર્તિ ઉપર 1000 કમળ જે છે એ થઈ જાય છે ને એક કમળ જે છે એ ઘટે છે. તો ભગવાન વિષ્ણુ જે છે એ પોતાનું નેત્ર જે છે એ શિવજીની મૂર્તિ ઉપર રાખે છે. તો આ લોકવાયકા અનુસાર ત્રિનેત્રેશ્વર એવું નામ જે છે એ ત્યારથી ઓળખાય છે. ત્યારબાદ અન્ય એક લોકવાયકાની જો વાત કરીએ તો એમાં ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર પાસે 5 ઋષિમુનિઓ જે છે એ ભેગા થાય છે અને એ ગંગાજીના અવતરણ માટે આહવાન કરે છે અને જેથી ગંગાજી જે છે એ ત્યાં પ્રગટ થાય છે. આવું કરવાનું કારણ શું હતું? તો કેટલાક ગરીબ લોકો જે છે એ પોતે હરિદ્વાર સુધી જો ન જઈ શકતા હોય તો એના માટે એના પિતૃઓ જે છે એના અસ્થિનું વિસર્જન કરવા માટે ગંગાજી જે છે એનું પ્રાગટ્ય કરે છે. તો આવી લોકવાયકાઓ જે છે એ આ તરણેતર તથા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર સાથે સંકળાયેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મંદિરની બાજુમાં 3 કુંડ આવેલા છે, જેના નામ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એના ઉપરથી રાખેલા છે. માટે કુંડના નામ જે છે એ વિષ્ણુ કુંડ, શિવકુંડ અને બ્રહ્મકુંડ એવી રીતે આપવામાં આવેલા છે. પાંચાળ ભૂમિની જે આપણે વાત કરી એમાં તળપદા કોળી, આ તળપદા કોળી માટે આ તરણેતરનો મેળો જે છે એ ખૂબ જ વિશેષતા ધરાવે છે.
તરણેતરના મેળાની જો આપણે વિશેષ ચર્ચા કરીએ તો યુવાન પ્રેમીઓ જે છે એના મિલન માટેનો મેળો કહી શકીએ આપણે, કારણ કે આ જગ્યાએ સગપણ જે છે એ પણ થાય છે, જેમાં યુવાન અને યુવતીઓ જે છે એ જો એને જો એકબીજાને ગમી જાય તો એકબીજા સાથે તે જોડાઈ પણ જાય છે. અને સાથે સાથે બીજે એક વિશેષ પ્રથા જે છે એ પણ અહીંયા ઉજવવામાં આવે છે, જેને શું કહેવાય છે તો કે બનેવી બજાર. આ જગ્યાએ બનેવી બજાર ભરાય છે. બનેવી બજાર નામ શું કામ એને આપેલું છે? કારણ કે આ જગ્યાએ બનેવી જે છે એને ખંખેરવાના હોય છે, એના પૈસાની ખરીદી કરવાની હોય છે, માટે આ જગ્યા જે છે એને અથવા તો આ બજાર જે છે એને બનેવી બજાર એવું નામ આપેલું છે. થોડીક જો વિશેષ ચર્ચા કરીએ તો મેળામાં અમુક અમુક ગામ જે છે એના બળદગાડા જે છે એ ખૂબ જ વધારે વખણાય છે. તરણેતરના મેળામાં રૂપાળા ભરત ભરેલ, પછી તો કે મોતી, બટનિયા, આભલા, ફૂમતા રૂમાલ આવી શણગારેલી છત્રીઓ જે છે એ ખૂબ જ વધારે આકર્ષણનું કેન્દ્ર હોય છે. દરેક ગામના બળદગાડા જે છે એના અલગ અલગ ઉતારા હોય છે અને એ ઉતારામાં લોકો 3 દિવસ સુધી રહે છે. અહીંયા આપણે જો તિથિની વાત કરીએ તો ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે મહાદેવના પૂજનથી મેળાની શરૂઆત થાય છે. ત્યારબાદ ચોથના દિવસે અહીંયા રંગત જામે, પછી તો કે યૌવન ખુલે આવું આપણે કહી શકીએ, અને રાસ, ગરબા, દુહા, છંદ આ બધાની રમઝટ જામે છે.
એક આટો મારી આવો ને લઈ આવો. અહીંથી 1ના કિલા એ 15ના 20ના અડધો કિલો લીંબુ મળ્યા હતા.
ત્યારબાદ ટીટોળો અને હુડારાસ જે છે એ આપણે આ તરણેતરના મેળાનું ખૂબ જ આગવું એવું અંગ અથવા તો એની વિશેષતા કહી શકીએ.
તો તો મમ્મી કે કાંઈ નહીં, ઘરે દાણાથી ગોતતા મળી.
ઋષિ પાંચમને દિવસે વહેલી સવારે ગંગા અવતરણની આરતી થાય છે. એટલે આ સમયગાળા દરમિયાન આપણે કીધું એ પ્રમાણે કે જે પ્રમાણે લોકવાયકા છે એ પ્રમાણે ગંગા જે છે એ ખુદ પોતે આ જગ્યાએ ઉપસ્થિત થાય છે અને ત્યારબાદ પાળિયાદના મહંત દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. આ દિવસે મંદિરની 3 દિશાઓમાં આવેલા કુંડમાં નાહવાનું ખૂબ જ વધારે મહત્વ રહેલું છે. અને સાંજે શું થાય છે? ગંગા વિદાયની આરતી થાય છે. એટલે સવારે ગંગા અવતરણની આરતી અને સાંજે ગંગા વિદાયની આરતી આ રીતે અહીંયા થાય છે. ત્યારબાદ વાત કરીએ આપણે કે આ મેળામાં ગ્રામીણ રમતો જે છે એને જીવંત કરવામાં આવેલી છે. ક્યાંક ને ક્યાંક ખોવાયેલી ગ્રામીણ રમતો જે છે, હાલના મોબાઈલ યુગની આપણે જો વાત કરીએ તો એમાં ગ્રામીણ રમતો જે છે એનું મહત્વ ઘટતું જાય છે, તો એને જીવંત રાખવાનો પ્રયાસ આ મેળામાં કરવામાં આવ્યો છે. અને એના માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જે છે એને પણ ખૂબ જ વધારે મદદ કરેલી છે અને આને લીધે ખૂબ જ વધારે સંખ્યામાં યુવાનો જે છે એ આમાં જોડાય છે.
આ મેળામાં રાજ્ય સરકારે બીજું જો મહત્વનું કાર્ય કર્યું છે એની ચર્ચા કરીએ તો વર્ષ 2008થી પશુ પ્રદર્શન સ્પર્ધામાં શ્રેષ્ઠ ગુણધર્મવાળા પશુઓ, કેટલાક વિશેષતા અથવા તો ખૂબ જ ઊંચી જાતના પશુઓ હોય તેના થકી કેવી રીતે ઉચ્ચ વળતર મેળવી શકાય એનું પણ જ્ઞાન આપવામાં આવે છે. તો એને સારામાં સારી રીતે કેવી રીતે પાલન કરી શકાય તથા એની મદદથી આપણે કેવી રીતે સારી આવક મેળવી શકીએ, આવી બધી જ્ઞાનની બાબતો જે છે એને પણ આમાં સાંકળવામાં આવી છે. આમ મેળો જે છે એ લોકજીવનને આનંદથી મધભત્તું બનાવી અને તેને નવી ચેતનાનો સંચાર કરે છે. તો આ તરણેતરના મેળા જે છે એની આપણે ચર્ચા કરી. આપણા ગુજરાતનો સૌથી લોકપ્રિય એવો મેળો જો આપણે કહીએ તો એમાં તરણેતરના મેળાનો સમાવેશ થાય છે. રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે અનેકવિધ પ્રયાસો જે છે એ કરવામાં આવ્યા છે અને એના થકી આ મેળો જે છે એ માત્ર ગુજરાત કે ભારતમાં જ નહીં, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આ મેળો જે છે એ ખૂબ જ વિશેષતા ધરાવે છે. તો આ તરણેતરના મેળા વિશે આપણે હાલ આટલું રાખીએ છીએ. આભાર.